દીપકભાઈ.
હા, બોલો ને.
આ અત્યારે ગારિયાધારમાં 3 નંબરના વોર્ડના લોકો બૈરાઓ અત્યારે આંદોલન માટે અહીંયા નગરપાલિકામાં આવ્યા છે, બરોબર? કે આ લોકો પક્ષપાત કરી રહ્યા છે, બીજા અન્ય વોર્ડમાં પાણી ટાઈમસર આવે છે અને 3 નંબરના વોર્ડમાં પાણી આવતું નથી. આ વિશે તમારે શું કહેવું છે?
બિલકુલ અન્યાય કરતા હોય એવું જ લાગી રહ્યું છે. કેમ કે 14 14 દિવસ થઈ જાય ને પાણી ન આપતા હોય તો એનો મતલબ શું થાય એ તમે પણ સમજી શકો છો. લાઇટનું કહેવા જાય એ લોકો 3 નંબરવાળા, તો એને એવું કહેવામાં આવે કે તમારું નગરપાલિકામાં નથી, અમુક એરિયા નગરપાલિકામાં નથી એવું કહેવામાં આવે. તો 778 છે એ તો સરકારી જગ્યા છે. સરકારી જગ્યામાં જો તમે બધી સવલત આપી શકતા હો, નળ, ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા, તો લોકો વેરો ભરે છે એને તો આપવું પડે ને. આવી હાલત છે ગારીયાધાર નગરપાલિકાની. મતલબમાં એક નંબરની ડી નગરપાલિકા હોય એવું લાગે છે. તમે ગમે ત્યારે આવો, નો પ્રમુખ હાજર હોય, નો ચીફ ઓફિસર હાજર હોય, નો એન્જિનિયર હાજર હોય. પબ્લિક તમે જુઓ, ગમે ત્યારે તમે સર્વે કરજો, નગરપાલિકામાં આંટો મારો એટલે તમારે બધું આવે ને જાય, આવે ને જાય, કોઈનું કામ થતું બિલકુલ નથી. આવી હાલત છે ગારીયાધાર નગરપાલિકાની.